ચલો, પાઠ ચાર, ઘર અને ગુફા. આપણે આખી વાર્તા કાલ સાંભળી હતી, બરાબર? હવે આ સાંભળી હતી વાર્તા, એના પ્રશ્નો બી કાલ આપણે પૂછી લીધા. હવે પ્રવૃત્તિ નંબર પાંચ, બરાબર? એમાં જો આ વાર્તામાં હું જે વાક્ય બોલું એ આવતું હોય ને તો શું કહેવાનું? નમસ્તે. ના આવતું હોય તો સલામ કહેવાનું. ગુફા શિયાળની હતી.
નમસ્તે.
બરાબર, સાચું હતું એટલે નમસ્તે. શિયાળ બોલતી ગુફામાં રહેતો હતો.
સલામ.
સલામ. ગુફા બોલતી નથી, મેં સમજાવ્યું હતું, પણ આને વાર્તામાં ખાલી ખાલી કીધું હતું કે ગુફા બોલે છે એટલે સલામ આવશે. સિંહ ભૂખ્યો થયો હતો. બરાબર, નમસ્તે.
નમસ્તે.
કેમ? સિંહ બે ત્રણ દિવસથી ભૂખ્યો હતો અને એને ખાવા મળતું નહોતું એટલે સિંહ ભૂખ્યો હતો એટલે નમસ્તે. શિયાળ સિંહના પગલાં ઓળખતો નહોતો.
સલામ.
પગલાં એ ઓળખતો તો હતો, પણ કોના છે એ નહોતો ઓળખતો, કે સિંહના છે કે મોટા મોટા પગલાં હતા અને કે કોકના પગલાં છે એ કોક અંદર ગયું છે પણ બહાર આવ્યું નથી. બરાબર. શિયાળ મોટે મોટેથી ચીસો પાડીને નાસી ગયું. તો શું આવશે?
સલામ.
કેમ, એ કેવી રીતે ગયું તું? ધીમે ધીમે નાસતા પગે ગયું તું.